મહેસાણા વિજાપુર તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી છે આ બે હોદ્દાઓ માટે અઢી વર્ષની મુદત પૂર્ણ થતા પ્રમુખ અને ઉપપ્રમુખની બિનહરીફ વરણી કરવામાં આવી છે પ્રમુખ તરીકે કાંતિભાઈ પટેલ અને ઉપપ્રમુખ તરીકે શંકરભાઈ ચૌધરીની વરણી કરવામાં આવી છે અને ચૂંટાયેલા કારોબારી સભ્યો ચૂંટણી અધિકારી પ્રાંત વિસનગરનાયબ મામલતદાર વિજાપુરની અધ્યક્ષતામાં પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી છે દે વિજાપુર તાલુકા ખરીદ વિધાનસંઘની અંદર આજે ચૂંટણી યોજાઈ તેમાં સર્વ મત થી મારા નામની જાહેરાત થઈ ઉપપ્રમુખ તરીકે શંકરભાઈ ચૌધરી સાહેબની જાહેરાત થઈ આ સમયે દરેક ડિરેક્ટરશ્રીઓ અધિકારીઓશ્રીઓ ભાજપના પ્રમુખ ઉપપ્રમુખ મંત્રી સબ બધાનો હું આભાર વ્યક્ત કરું છું વિજાપુર તાલુકા ખરીદ વેચાણ સંઘની આજે પ્રમુખ અને ઉપપ્રમુખની જે ચૂંટણી હતી એમાં પ્રમુખ તરીકે અમારા ભાઈ શ્રી કાંતિભાઈની નિમણૂક થઈ છે સર્વાનુમતે અને મારી પણ ઉપપ્રમુખ તરીકે સર્વાનુમતે નિમણૂક થઈ છે એ બદલ હું આ આખા સંઘનો ડિરેક્ટરોનો અને અમારા માર્ગદર્શક રમણભાઈ પટેલ સાહેબ રાજુભાઈ ભાજપ પ્રમુખ અને બીજી બધી જે ભાજપની ટીમ છે એ બધાનો ભાઈ યોગેશ બહેનો બધાનો આ ક્ષણે ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને જે અમારામાં ફરી વખત મને તો ત્રીજી વખત એમને ઉપપ્રમુખ તરીકે વરણી કરી છે અને સંઘ સારો ચાલે એ બાબતના મારા કાયમ પ્રયત્નો રહેશે એવી હું ખાતરી આપું છું જે કંઈ અમારી જવાબદારી છે અમે પૂરેપૂરી અદા કરીશું એવી ખાતરી આપીએ છીએ અને ભાજપ પાર્ટીએ જે બિનહરીફ તરીકે અમારી બોડી પણ એ પ્રમાણે એની પહેલાંથી છે અને અત્યારે પણ ભાજપની આખી સમગ્ર બોડી ભાજપની છે એટલે અમને આનંદની વાત છે